નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 6 એપ્રિલથી લઈને 20 એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું હવે ગરમી જોરદાર પડશે, શું આવનારા દિવસોમાં વરસાદની શક્યતા છે, શું આવનારા દિવસોમાં વાવાઝોડું સક્રિય થશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, અત્યારે જ્યારે ગરમીની આગાહી વ્યક્ત કરવામાં આવી છે તો બીજી તરફ ગરમીનો પારો આજ રોજ 41થી 43 ડિગ્રીની વચ્ચે મહત્તમ રહે તેવી સંભાવના છે. એટલે આજે જોરદાર ઉકળાટ પણ થશે. બીજી તરફ સામાન્ય ભેજવાળા પવનોને કારણે બફારાનો અહેસાસ પણ વધુ થનારો છે. આગામી દિવસોમાં હજુ મહત્તમ તાપમાન 43, 43.5 ડિગ્રીની આસપાસ પહોંચી જાય તેવી શક્યતા છે અને આવનારા દિવસોમાં હીટવેવની પણ શક્યતા રહેલી છે. એટલે મિત્રો, બપોર દરમિયાન થોડું સાચવજો. હવે મિત્રો, આપણે સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં સેટેલાઇટ બેઝ શું જણાવી રહ્યું છે. તો બંગાળની ખાડી અને અરબી સમુદ્ર આવનારા દિવસોમાં વધુ સક્રિય થાય, જેમાં વરસાદની એક સિસ્ટમ સક્રિય થાય, જેમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે. આગામી 3થી 4 દિવસમાં બંગાળની ખાડી એક્ટિવ થાય, જેમાં સાયક્લોનિક સિસ્ટમ સાથે એક મધ્યમ સ્તરનું લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થાય, જે દક્ષિણ ભારત અને દક્ષિણ પૂર્વ ભારતના કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પણ આપી શકે છે. બીજી તરફ મિત્રો, હવે જ્યારે ગરમીની સિઝન છે, ઉનાળાની સિઝન છે, ત્યારે દરિયાની જે સપાટી છે તેમાં મહત્તમ તાપમાનમાં વધારો થશે અને ગરમી વધવાને કારણે હવે ધીમે ધીમે વાવાઝોડા બનવાની પણ સિઝન શરૂ થશે અને આગામી એકાદ મહિનામાં બંગાળની ખાડીમાં એક મજબૂત વાવાઝોડું સક્રિય થાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. તારીખ 9 તારીખ બાદ બંગાળની ખાડી વધુ એક્ટિવ થાય, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત ઉપરાંત પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. વાદળછાયું વાતાવરણ પણ સર્જાઈ શકે છે. ઉપરાંત મિત્રો, તારીખ 11થી લઈને 13 એપ્રિલનું જે સેશન છે તેમાં ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે, જેમાં મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી ફરીથી એક ટ્રફ રેખા સર્જાશે, જે દક્ષિણ ભારત સહિત અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ આપી શકે છે. જેના ભાગરૂપે થઈને ગુજરાતનો જે દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે તેમાં વાદળછાયું વાતાવરણ તો કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી પણ થાય તેવી સંભાવના છે. જો લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય, ઉપરાંત ભેજનું પ્રમાણ વધારે સર્જાય તો જે તે વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પણ થઈ શકે છે. એટલે મિત્રો, 12 તારીખ બાદ ફરીથી એક વરસાદની સિસ્ટમ સક્રિય થાય, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં પણ એક વાદળછાયું વાતાવરણ 12, 13 અથવા તો 14 એપ્રિલની આસપાસ જોવા મળે તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો, ધીમે ધીમે back to back western disturbance પણ સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારતમાં હજુ આપણને કહી શકાય કે જે ગરમી એકદમ વધારે હોવી જોઈએ તેમાં થોડીક આંશિક રાહત મળશે. દિલ્હીમાં પણ ગરમીમાં આંશિક રાહત મળશે. એટલે બેક ટુ બેક મજબૂત નહીં પરંતુ મધ્યમ સ્તરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હજુ પણ એક ગરમીમાં સામાન્ય રાહત મળી શકે છે. મોડી રાત્રે અને વહેલી સવારે હજુ પણ સામાન્ય ઠંડકનો અહેસાસ થશે, પરંતુ બપોરનો જે સમયગાળો છે, જે 12થી 4નો સમયગાળો છે, તે કાઢવો આપણને અત્યારે ભારે પણ પડી શકે છે, કારણ કે મહત્તમ તાપમાન 43, 44 ડિગ્રીની આસપાસ પણ પહોંચી જાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. ઉપરાંત મિત્રો, તારીખ 16 તારીખથી ફરીથી મહારાષ્ટ્ર અને થી લઈને કેરળ સુધી ફરીથી વરસાદની ટ્રફ રેખા સર્જાય, જેના ભાગરૂપે થઈને ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે અને એના લીધે થઈને જો લો ક્લાઉડ ફોર્મેશન અને કંઈક વરસાદની સિસ્ટમ એને અસર કરશે તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વાદળછાયું વાતાવરણ, તો કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી સંભાવના છે. એટલે મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ તો હજુ પણ એક વાદળછાયા વાતાવરણની અસર આપણને ગુજરાત સુધી જોવા મળનારી છે, જે તારીખ 20 એપ્રિલ સુધીમાં આપણને જોવા મળનારી છે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે એક પછી એક નવી નવી સિસ્ટમો સક્રિય થાય, જેમાં બંગાળની ખાડીથી લઈને આ ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બંગાળની ખાડીના સાયક્લોનિક સિસ્ટમથી લઈને લો પ્રેશર સિસ્ટમો સક્રિય થાય તેવા એંધાણ અત્યારે દેખાઈ રહ્યા છે. તેમ છતાં મિત્રો, કોઈ નવી સિસ્ટમ સક્રિય થશે અને ગુજરાતને અસર કરવાની હશે તો તમામ પ્રકારની માહિતી અમારા વિડીયોના માધ્યમથી તમને આપી દઈશું. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં ગરમીનું પ્રમાણ કેવું છે, સામાન્ય ઠંડક છે કે નહીં, ઉપરાંત કોઈ વિસ્તારમાં ધુમ્મસ પણ વહેલી સવારે જોવા મળે છે તો તે વિસ્તારો પણ કમેન્ટમાં જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.